અલ્યા, વહરાત 24 કલાક ચાલુ ને ચાલુ છે. હા. આજે બહાર જવું ને પલાળશે. આજે સીધો ન્યારમાં જઈને જ પડું. એક બેન ભાઈબંધ ઉઠાઈ જાઉં અને હું જઈને સીધો ન્યારમાં જ પડું. બીજું કશું વાત. અરે, ભાઈબંધને લેવા તો ખરા, પણ મળશે ખરા? જો હેડો ને, મળી જાય તો સારું.
અલ્પો બોલા. હા, આપા દેખાતો નહીં. ચયા કરું? વહરાત બહરાત પડે નહીં પડતો? આપા વહરાત ચાલુ હે. શું કરા?
અન્ય.
હા, કશું નહીં, અલ્પાકાન વાત કરું છું.
અલ્પો.
હવે કરવી વાત?
લાઈન આવ્યો, આવતો નહીં અલ્પા. હાલો.
હેડ હેડ, તામ ફરતા ફરતા વાતો કરી હેડ.
કોણ અલ્પો બોલા? હા, ને આ બેઠો આપણો હાથ જોડી જઈએ.
હેડ હેડ, ફરી બરી નાખીએ.
આ તો નાહું જ છે, મન મૂકીને નાહું.
હા હા,
એ તો ન્યારમાં જ ગુસ્સો મારો. આ બેઠો જો અલ્પો, અહીંયા ઘરે જ બેઠો.
હેડ યાર, યા બેઠો.
અલ્પા, જો જતો આટલા દાડા દેખાતો નતો, ઘર પર આવતો નતો.
કાંઈ નહીં, માથું નહીં તો.
શું માથું આયા
શું કરવા?
આલી જતો બધા જતો.
અરે ને આમાં પાણી જો કેટલું ફાસ આવે.
નેરમાં. એટલે આપણે હાજર તને હું શું વાત કહું, આપણે નાહવાનું ગોઠવ્યું આજે.
બોલો, આવું હા?
નહીં, આજે મજા આવશે.
હેડો તો નહીં.
હું નહીં નાવ બા આમાં.
અમે વરસાદનું મોસમ. હા, શું ના આવવું પડશે
ના, હું નહીં નાવ આમાં, ડૂબી જવાય.
ના, આવું પડશે તમારે,
તારે?
ના ના, ડૂબી જવાય.
આવું પડશે.
ના, હું નહીં નાવ.
ના આવવું પડશે.
તમે બે જણ ના, હું બેહું.
કશું ના ડૂબી જવાય. પેલા અમે જઈશું ને, પેલા અમે
કોક આવે તો હું જોઉં, હું બેહું અહીં. ના
કોઈ કોઈ ના આવે.
નહીં, એ મજા જશે, મજા જશે.
ના, હું નહીં નાવ. ના
નહીં વાર લાગે, આપણે 10 જ મિનિટ નહીં.
નહીં, એ
ના ના ના, હું નહીં નાવ.
બહુ નહીં, નહીં, બહુ મજા નહીં.
પેલા આગળ જઈએ, આગળ નહીં મજા આવે. એ ગંડાર હોય એટલે આગળ જઈએ આપણે, આગળ
હેડો હેડો
હેડો આગળ જઈએ.
નીકળી જઈએ, ડૂબ્યા પછી નીકળી જવાય.
હેડો.
આગળ જઈએ,
મજા જશે આજે તો નાવાની. તમારે અહીંયા જ નહીં, અહીંયા જ મજા છે, આગળ નહીં
આગળ જવું કે નવું?
ના ના, હા, અહીં અહીં અહીં
જવું.
હે અન્ય તું પેલા પડે
સારું, અહીં સારું. ના ના, હું ઉપર રહું એટલે કાકાની ધ્યાન રાખું નહીં.
એવું
કાકા બાકા આવો તો ધ્યાન નહીં રાખવાની.
તો દ્વાર રાખજે, કેજે હો ને.
લાવો લાવો, ફોન પકડું, લાવો અહીં.
કાકા આવે તો કેજે.
હું પકડવા નહીં રહું, નાખી.
શું ઘેર આવીને મારીશું અમે બે જણા ભેગા થઈને.
ના ના, હું ધ્યાન રાખું.
હેડો.
હેડો, કાકા આવે ને એની.
અલ્પો પડ્યો, અલ્પા પડ્યો.
અવરા અવરા.
અહીંયા મજા આવે.
એ મજા આવે અન્ય હે
ના, કાકાની ધ્યાન ના રાખો ને.
અન્ય.
હા,
ના, ઉપર મજા આવે કઈ.
ના ના ના, પેલા અલ્પાન શું થાય? જો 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 જો, પાણી પીધું. જો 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 જો,
અલ્પા, લે અલ્પો ડૂબા, લે અલ્પો ડૂબા.
જલ્દી જલ્દી, લાય લાય લાય, પાછળ લાય.
પકડી લાય, પકડી લાય.
અલે પકડો લે, અલે પકડ.
મને તારતા નહીં. પેલો હાથ પકડ, હાથ.
ઉભો રે. અલ્પા, શું થયું હશે? કાકો બોલશે ઘેર.
પાણી, પાણી કાઢ, પાણી પીજો, પાણી પીજો અલ્પા,
અલ્પા, અલ્પા,
પાણી પીજો અલ્પા. પાદર કાઢ લે.
પાથર કાઢ, પાથર.
કોકરા બોલાવવા પડશે, કાકાને બોલાવવા પડશે,
પકડો, બોલાવવા પડશે. કાકા બોલાવવા પડશે.
કાકાને બોલાવવા પડશે.
અલ્પા પાણી બહુ પીજો લાગે તો થઈ જશે. અલ્પા, કાકો આપણા બોલશે.
પેટ દબાય, પેટ દબાય.
અલ્પા જરા ખુદ કોકને બહાર બારી બોલો તા જા
હા, બોલાવતા આવો. જલ્દી મઈ જતો ના રે.
જા. અલ્પા,
કાકા, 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 ઉઠો, કાકા, કાકા,
જો તમે
અલ્પા
કાકા, કાકા, પકડી રાખ.
શું થયું? શું થયું? હા,
કાકા, કાકા,
ડૂબી જાય તો અલ્પા.
બેટા, શું થયું બેટા?
કાકા, કાઢો.
શું થયું?
શું થયું અલ્પા?
હું પાણી કાઢી લઉં.
કાઢો, કાઢો. અલ્પા,
અલ્પા, અલ્પા, ભૂતા, અલ્પા, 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 અલ્પા.
બહાર કાઢો, બહાર કાઢો, બહાર બહાર.
આવ્યો, આવ્યો, ભણાવ્યો. અલ્પા, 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 ભૂતા, અલ્પા, અલ્પા.
અલ્પા ઊભો થા.
અલ્પા,
બે,
બે બે પથ્થર પર, પથ્થર પર
પાણી પાણી પીવું? અલ્પા, પાણી પાણી પીવું?
ઊભો થા.
કાકા, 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 મારા કાકાને જીન નાખ્યા હતા.
અહીં શું કરવા આવ્યા હતા? અરે, અહીં શું કરવા આવ્યા હતા તમે બધા?
કાકા, હું તો ખાલી અમે ફરવા જ આવ્યો તો કાકા, આવાજ નાખતા હતા.
હા હા, નાહવા આવ્યા હતા? તે તમને ખબર હતી ને યાર, મેં ઉડી હે એમ?
કાકા, મારા કાકાને જીન નાખ્યા હતા.
અમને ખબર નથી કાકા એકર.
કાકા, મારા ઘેર જઈને નાખ્યા હતા.
તે આવો કોઈ પછી વાર આવશે નહીં.
ના ના કાકા, ના
હારું કાકા, નહીં આવીએ.
અકન મેં ડૂબીને મરી જશો.
આવો
હારું
હો,
કાકા.
કાકા, ઘેર કહેતા નહીં.
હારું હારું, તમે લો આન પકડો, લઈને જાઓ. હા, ઘેર હું જાઉં.
હા હા કાકા, હા હા, જાઓ.
અમારે વિડીયોને કોઈને સિરિયસલી લેવો નહીં, નાવો કોઈને અખતરો કરવો નહીં. નહેરમાં અંદર નાહવાનું નહીં.
લાઈક કીજીએ, સબસ્ક્રાઇબ કીજીએ और हमारी ચેનલ ને જેટલું બને એટલું આગળ લઈ જઈએ.
જય માતાજી.
જય માતાજી.